વારસો ગુણાતીતનો સતત ચાલતો શ્રી હરિતણો, અમર વારસો ગુણાતીતનો સતત ચાલતો શ્રી હરિતણો. ભક્ત પ્રાગજી શાસ્ત્રી યોગીજી, પ્રમુખ સ્વામીને શ્રી મહંતજી, પ્રમુખ સ્વામીને શ્રી મહંતજી. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. સભામાં પધારેલા દરેક દિવ્ય યુવકોને અને દિવ્ય મુમુક્ષુઓને જય સ્વામી નારાયણ. આજના પ્રવચનનો મુખ્ય વિષય છે કે મહંત સ્વામી મહારાજના જીવનની અંદર એ સ્વાદ કેનો લેતા હતા, તો એના વિશે આજે આપણે પ્રથમ દિવસની અંદર આપણે સમજવાનું છે. સાથે સાથે આપણે એમના પ્રસંગો માણવાના છે અને આ પ્રસંગો આપણે શા માટે માણવા જોઈએ? કારણ કે આવતી દસ સાત બે હજાર પચીસ અને શુક્રવારે ગુરુ પૂર્ણિમાનો એ પવિત્ર દિવસે આપણે ગુરુનું ઋણ અદા તો ન કરી શકીએ, કારણ કે ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ વિના જ્ઞાન ઉપજતું નથી. પરંતુ આપણને જે અત્યારે એકાંતિક ધર્મ માટે અને અક્ષરધામમાં જવા માટે દરેક મુમુક્ષુઓને જે આપણને મંદિરો, સંતો અને શાસ્ત્રોની ભેટો આપી, એ સ્વામિનારાયણ ભગવાનથી લઈને આપણી ગુણાતીત ગુરુ પરંપરાનો આપણે આભાર માનવો જોઈએ. પરંતુ આભાર કઈ રીતે આપણે માનીશું? તો આપણે ઋણ ચૂકવી શકીશું એમના એ ચિંતન, એમના જે પ્રસંગો છે, આ પ્રસંગોનું આપણે જો આચમન કરીશું અને આપણા જીવનની અંદર આપણે થોડુંક ઉતારવાનો પ્રયત્ન કરીશું તો અવશ્ય આપણા ગુરુ રાજી થશે. જો ગુરુના પગલે પગલે આજ્ઞા અને નિયમો પ્રમાણે આપણે ચાલીશું ને તો ભગવાન અને ગુરુ અવશ્ય રાજી થશે. મહંત સ્વામી મહારાજને જે ગમે છે સંપ, સુહદભાવ, એકતા, તો આ આપણા જીવનની અંદર દ્રઢ થશે ને તો આપણે ગુરુનું ઋણ ચૂકવી શકીશું. બાકી જો આવા ગુણો આપણા જીવનની અંદર નહીં હોય તો ગુરુ રાજી થશે નહીં. આપણે સત્પુરુષને રાજી કરવા જઈ રહ્યા છીએ તો સાત દિવસ દરમિયાન આ સાત દિવસીય પારાયણની અંદર આપણે મહંત સ્વામી મહારાજના અલગ અલગ ગુણો આપણે પ્રસંગોનું આચમન કરીશું અને આપણા જીવનની અંદર એ પ્રસંગોમાંથી શું શીખવા મળે અને આપણે શું કરીએ છીએ અને આપણા ગુરુ શું કરે છે એવા પ્રસંગોમાં, એનું આપણે થોડીક અંતરદ્રષ્ટિ પણ કરીશું અને સમજવાનો પ્રયત્ન કરીશું. તો આજના પ્રવચનનો પ્રથમ દિવસનો વિષય છે કે સ્વાદ તો છે ને મહારાજની મૂર્તિનો મહંત સ્વામી મહારાજ લે છે. જગતની અંદર તમે જોવો ને તો ખાધ્યા વગર જીવી ન શકાય, કારણ કે ત્રણ ટાઈમ કે એક ટાઈમ જમવું તો પડે જ તે, પછી ભલે સૂકો રોટલો હોય કે તમે મિષ્ટાન જમો, પણ જ્યારે ખાવા માટે જ્યારે જીવાય છે ને ત્યારે દુનિયાની અંદર ઘણા બધા પ્રશ્નોની પરંપરા આખી સર્જાય છે. આજકાલ જો નાના મોટા બધા બહારનું સ્વાદિષ્ટ ખાવાના આમ શોખીન થઈ ગયેલા છે. આજે એને ઘરનું સ્વા સાત્વિક ખોરાક જમવો ગમતો નથી. એને ઘરે પાણીપુરી બનાવવામાં આવે, રગડા પૂરી બનાવવામાં આવે, ઢોસા બનાવવામાં આવે કે પછી મંચુરિયન બનાવવામાં આવે, તો એમાં સ્વાદ જે બહાર આવે છે ને એ નથી આવતો. આપણને જો દરેક અલગ અલગ જગ્યાનું આપણે કંઈક વખણાતું હોય ને તો પછી ભલે પચાસ કિલોમીટર, સો કિલોમીટર, અરે અમુક તો એવા પણ વ્યક્તિઓ છે કે દોઢસો બસો કિલોમીટર દૂર એ જમવા માટે જાય, પછી ભલે ત્યાં શાક જ મળતું હોય, ત્યાં પછી સામાન્ય રીતે ખીચડી જ મળતી હોય, દાળ બાટી જ મળતી હોય કે પાણીપુરી મળતી હોય, તો આપણે એવા એટલા બધા દૂર જઈએ છીએ જો ખાવા માટે આપણે સમય, પૈસા, શરીર, અને તોય તે આપણું શરીર તો બગડે જ છે. તો આવી રીતે છે ને આપણે સ્વાદમાં એટલા લોલુપતા જોવા મળે છે. પરંતુ આજે મહંત સ્વામી મહારાજના જીવનની અંદર એ કેમ નિસ્વાદી સંત છે? જેમ સંતોના પાંચ જે વર્તમાનો છે, તો આપણને મહંત સ્વામી મહારાજના જીવનની અંદર નિસ્વાદી વર્તમાન જોવા આપણને મળે છે. પ્રમુખ સ્વામી મહારાજમાં પણ જોવા મળતું, એમ મહંત સ્વામી મહારાજમાં પણ આ વર્તમાન વિશેષ કરીને જોવા મળે છે. શ્રીજી મહારાજે તો શિક્ષાપત્રીની અંદર તેમણે લખ્યું છે કે સર્વેન્દ્રિયાણી જયાની રસનાતુ વિશેષતઃ. હવે આપણને પ્રશ્ન થાય કે આ ઇન્દ્રિયો એટલે શું? તો સર્વેન્દ્રિયો એટલે શું? તો પાંચ જ્ઞાનેન્દ્રિય છે જેનાથી આપણે જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ, અને પાંચ કર્મેન્દ્રિયો છે જેનાથી આપણે કામ કરવી છીએ, અને અગિયારમું મન, એટલે જ આપણે અગિયારસ એકાદશી જે મહિનાની અંદર બે વખત આવે. તો આ રીતે એમને મહારાજે કીધું કે ઇન્દ્રિયો તો બધી જીતવાની જ છે, પરંતુ રસના ઇન્દ્રિયો એટલે કે જે સ્વાદની ઇન્દ્રિયો છે ને એ તો વિશેષ કરીને જીતવાની છે. શા માટે મહારાજ આટલો ભાર આપે છે? કારણ કે એનું કારણ પણ મહારાજ જણાવે છે વચનામૃતની અંદર જ તે. લોયાના આઠમા વચનામૃતમાં શ્રીજી મહારાજ દરવે સત્સંગી જે મુમુક્ષુ છે એ હરિભક્તોને જણાવે છે કે એક જીહ્વા ઇન્દ્રિયને જીતે ને તો બીજી સર્વે ઇન્દ્રિયો જીતાય છે. એટલે તમે સૌ પ્રથમ તમે એ રસના ઇન્દ્રિયને જીતી લ્યો, સ્વાદ ઇન્દ્રિયને. જો આમ તો જીભનું બે કાર્ય છે, એક તો આપણે એના દ્વારા બોલીએ અને એક સ્વાદ પારખીએ, પરંતુ યાદ રાખવું કે જીભ રહીને એ સ્વાદ એટલો બધો વધુ પારખે છે. આમ તો ગળો, ખાટો, તુરો, તીખો, કડવો આવા પાંચ સ્વાદ આપ્યા છે વૈજ્ઞાનિકોએ, પરંતુ આપણે અનંત પ્રકારના સ્વાદો બધી વસ્તુઓમાં જ લઈએ છીએ. આપણે એક ઉદાહરણ આપીએ, કોઈક પ્રસંગની અંદર ગયા હોય તો ત્યાં તમે જોયું છે કે જેવી દાળ બની હોય ને એવી દાળ આપણા મનની અંદર ફિટ થઈ ગઈ હોય. હવે ઘરે એવી દાળ ન બને ને તો આપણી દાળ વધારે જમતા નથી અથવા વખાણ પણ આપણા પત્નીના કરતા નથી. જો સ્વાદ વ્યક્તિને કેટલો હેરાન કરે છે તો અરવિંદ ઘોષનું ઉદાહરણ આપણને ખબર છે, કઢી ન મળે અને એની પત્નીને દસમા માળથી બિલ્ડિંગથી ફેંકી દીધી અને પોતે જેલમાં હવે આખી જિંદગી કઢી ખાય છે. આપણના સત્સંગીની અંદર એક ઉદાહરણ પ્રખ્યાત છે, સંતો અવારનવાર આપણને દે છે લવિયા દરજીનું. તો એક રીંગણાનું શાક ન મળ્યું તો શું થયું? એ સાંગા પટેલના કૂવામાં જઈને એની પત્નીએ આત્મહત્યા કરી લીધી. એક ખાલી બાજરાનો રોટલો ન મળ્યો તો આપણને કચ્છની અંદર ભચાઉની અંદર જે શિકરા નામનું ગામ છે ત્યાંનો એક વ્યક્તિ, દોઢ વર્ષ પહેલાંનો જ આ પ્રસંગ છે, એક બાજરાનો રોટલો ન મળ્યો એમાં એની પત્નીને મારી નાખી. તપાસ કરતા ખબર પડે કે આની પહેલાંની જે પત્ની હતી ને એને આવી રીતે જ મારી નાખી હતી. તો જો સ્વાદ આટલો વ્યક્તિને હેરાન કરે છે, સ્વાદના લીધે ઝઘડા પણ થાય છે, સ્વાદના લીધે અબોલા પણ થાય છે, અરે સ્વાદના લીધે છૂટાછેડા પણ થાય છે, સ્વાદના લીધે બહારનું આપણે એ અભક્ષ્ય વસ્તુઓ પણ લોકો અત્યારે જમે છે. તો આપણે પેલા સ્વાદ જો જીતીશું ઇન્દ્રિય, તો વાયેલી બધી ઇન્દ્રિયો આપોઆપ જીતાઈ જશે. ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણની આ આજ્ઞા મહંત સ્વામી મહારાજના જીવનમાં આપણને ચરિતાર્થ થતી જોવા મળે જ છે. એ આપણે એના કેટલાક પ્રેરણાદાયી પ્રસંગો આપણે માણીશું અને એના ઉપરથી આપણને ખબર પડે કે ખરેખર સ્વાદેન્દ્રિયો કેટલી જીતવી જરૂરી છે અને મહંત સ્વામી મહારાજના જીવનની અંદર નિસ્વાદી વર્તમાન કેટલું દ્રઢપણે પાળતા હતા. મહંત સ્વામી મહારાજનું બાળપણનો જ એક પ્રસંગ જોઈએ કે એમનો જન્મ જબલપુર એટલે હાલ મધ્યપ્રદેશ રાજ્ય છે ત્યાં એમનો જન્મ થયેલો. એટલે મોટા ભાગનું એમનું જીવન રહ્યું ને એ ત્યાં જ વસેલું. એટલે ગુજરાતના રીતિ રિવાજો તોથી બધા અજાણ હતા મહંત સ્વામી મહારાજ, એટલે એમને કંઈ ખબર નહીં. હવે એક વખત બાળપણની અંદર પોતાના મોસાળમાં ગયેલા, એટલે બપોરે જમવા બેઠા અને ભાણાની અંદર તો છે ને છૂટું ચૂરમું પીરસાયું. હવે ત્યારબાદ પીરસનાર જે હતા ને એ ચૂરમા પર નાખવા માટે ઘી અને દળેલી ખાંડ એ લેવા માટે રસોડામાં જાય છે. હવે વિનુભાઈ, મહંત સ્વામી મહારાજના બાળપણનું નામ વિનુભાઈ, વિનુભાઈ તો બેઠા હોય છે. આ ચૂરમું એમને એમ કે આ જમી જવાનું, હવે કંઈ આની ઉપર કાંઈ વસ્તુ નાખવાના આવે નહીં. એટલે હજી તો ઓલા જમ રસોડામાં લેવા ગયા ને તો એ પહેલાં તો છે ને વિનુભાઈ તો એ ખાંડ વગરનું ઘી વગરનું મોળું ચૂરમું છે ને એ જમી ગયા.
બધાને આશ્ચર્ય થયું કે આ ભાણાભાઈ આવું મોળું ચૂરમું કઈ રીતે જમી ગયા છે. જો આ પ્રસંગ ઉપરથી આપણને ખબર પડે કે વિનુભાઈ મહંત સ્વામી મહારાજ બાળપણથી જ છે ને એમના જીવનની અંદર નિસ્વાદીપણાનો ગુણ વિશેષ જોવા મળે છે અને આ એમને અત્યાર સુધી તેઓ પાળે છે. પ્રમુખ સ્વામી મહારાજના પણ આવા ઘણા પ્રસંગો છે. એમને એ મલાઈ હોય, મલાઈની કઢી કોઈ દિવસ ખાધી, કેવો સ્વાદ આવે, આમ ઉલટી થાય, પણ એમને ખાઈ લીધેલી છે. અમુક વાર તો ખારું પણ ખાઈ લીધું છે, મોળું પણ ખાઈ લીધું છે, સ્વાદ વગરનું પણ ખાઈ લીધું છે, પણ છતાં પણ એ સેવક સંતોને એક પણ વખત ફરિયાદ નથી કરી કે આમ કેમ બન્યું, ધ્યાન રખાય ને નથી. કોઈ દિવસ ફરિયાદ નથી કરી, કોઈ દિવસ ફરમાઈશ નથી કરી. અરે એમને કાયમ બધાય સંતો હોય એ જાણવા પ્રયત્ન કરે પ્રમુખ સ્વામી મહારાજને શું વધુ વધુ ભાવે છે, પણ કોઈ દિવસ જાણી નથી શક્યા. મહંત સ્વામી મહારાજનું પણ હજી સુધી જાણી શક્યા નથી. તારીખ સત્યાવીસ આઠ બે હજાર સત્તરના રોજ જ્યારે રોબિન્સવિલની અંદર મહંત સ્વામી મહારાજ વિરાજમાન હતા, હવે સ્વામીશ્રીનો તો અલ્પાહાર બાદ છે ને, અક્ષર વત્સલદાસ સ્વામીએ આમ રમૂજ કરતા એમને કીધું કે ગઈકાલે ભોજન દર્શન કરતા યુવકોને છે ને થાળ ગાયો હતો કે જમો જમો ને મારા જીવન જુગતે ભોજનિયા રસ ભર્યા રે. પણ અમે જોયું કે તમારા થાળની અંદર રસ જેવું કાંઈ નહોતું, બધુંય નીરસ હતું. એટલે સેવક સંતોએ કીધું કે આ તો તોય સારું છે. પહેલાં તો સમજે એટલું જ પહેલાં બોલતા ગયા ને ત્યાં મહંત સ્વામી મહારાજે શું કીધું, સિત્તેર ટકા મગજ હોય. તે અક્ષરવત્સલ સ્વામી કે કે એ મીઠા વગરના કા, અને બધાય તે હસી પડ્યા. અને ગુરુહરિનો મહિમા ત્યારે બધાને સમજાયો કે આજીવન આવું નીરસ જમવું ને એ એક આ નિસ્વાદીપણાની પરાકાષ્ઠા છે. જો આપણા જીવનની અંદર, કુટુંબની અંદર પણ, સમાજની અંદર આવા પ્રસંગો ઘણી વખત બને છે. જમવા પ્રત્યેના પ્રસંગો બને જ છે. અરે અમુકને તો અવગુણ કેમાં આવે, જમવાનું સારું ન મળ્યું ને એમાં. અરે મંદિરની અંદર સમયા ઉત્સવોની અંદર જાય, હવે પાસ, હવે વ્યવસ્થિત ના એક વ્યવસ્થા હોય, પણ એ વ્યવસ્થા સ્વરૂપે કંઈક પાસ આપ્યું હોય, હવે ત્યાં જમવાની અંદર કંઈક એક મિષ્ટાન ઓછું હોય, ઓલા પણ વધુ હોય, તો બીજાનું પૂછે કે ન્યા કેવું શું હતું? એટલે જમવા જવી શીવી કે પછી મહારાજની એ મૂર્તિના દર્શન કરવા માટે સમયાનો લાભ લેવા માટે જઈએ છીએ? પહેલાં આપણે નક્કી કરવું પડશે કે આપણે જમવા માટે જઈએ તો જમવાનું ઘરે મળે છે, અને એ તમ ત્યાં તો એમને જે બનાવ્યું એ ખાવું પડે છે. અહીંયા ઘરે તમે જે ધારો એ બનાવીને ખાઈ શકો છો. તો શું આપણે જમવા માટે કોઈ મંદિરની અંદર જઈએ છીએ, સમયા ઉત્સવની અંદર વ્યવસ્થા માટે જઈએ છીએ? નહીં. ખરેખર આપણા જીવનની અંદર છે ને એક હેતુ કલ્યાણ માટે આપણે જઈએ છીએ, કોઈ ખાવા પીવા જતું નથી. ખપ આપણે એવો રાખવાનો છે, મુમુક્ષુતા એવી રાખવાની છે કે આપણા જીવનની અંદર કોઈ દિવસ એવા પ્રસંગો બને ને તોય કોઈ દિવસ કોઈ સંતો ભક્તોનો કે વ્યવસ્થાનો અભાવ ન આવે.
અને તો નિસ્વાદીપણું હશે ને તો આ શક્ય છે. તારીખ બે નવ બે હજાર સત્તરના રોજ જ્યારે રોબિન્સવિલમાં રાત્રે સ્વામીશ્રી જમવા બિરાજ્યા, એટલે આજે છે ને ઘનશ્યામ મહારાજને બાટી અને ચૂરમું ધરાવ્યા હતા. એટલે અક્ષર વત્સલદાસ સ્વામીએ છે ને સમગ્ર satsang પરિવાર વતી સ્વામીશ્રીને જમાડવા એક ચમચીમાં થોડું ભર્યું. હવે આ ઉત્સવથી રાજી થયેલા બધા જે સ્વામીશ્રી હતા એમને કીધું કે વધુ આપો. એટલે સ્વામીશ્રી અડધી ચમચી તો જમી જ ગયા હતા. એટલે ગુણવત્સલદાસ સ્વામીએ કીધું કે સારું લાગ્યું હશે. એટલે સ્વામીશ્રી કહે હા. હવે ગુણવત્સલ સ્વામી આમ હા પાડીને ત્યાં તરત બોલી ગયા ઝડપથી કે તો વધુ લ્યો ને. એટલે સ્વામીશ્રી તરત બોલ્યા, સારું લાગે એટલે વધુ લેવાનું. તો જો નિસ્વાદીપણામાંથી આવેલું આ વાક્ય હતું કે સારું લાગે તો વધુ લેવાનું. તો જો મહંત સ્વામી મહારાજના જીવનની અંદર આ જોવા મળે છે. અને ગુણવત્સલ સ્વામી પછી પરિસ્થિતિને પારખી જતા કીધું ના ના સ્વામી, આ તો આપની ઈચ્છા હોય ને તો લો તો સારું, પણ જો આપણો વિચાર કરીએ ને તો આપણું તો એવું જ હોય કે સારું લાગે એટલે લઈએ, એટલે જ વધુ લઈએ. અને આપણે જો પ્રસંગોની અંદર આવું જ થતું હોય છે. અમુક વાર તો પ્રસંગોની અંદર જે જમાડનાર હોય ને, જે વ્યવસ્થાપકો, અમુક બધી વસ્તુ સમતોલ બનાવી હોય, પણ આપણને અમુક વસ્તુ જાજી ભાવી જાય ને બધાને, તો એ વસ્તુને તાણ પાડી નાખે. બનાવ્યું હોય માપસર જ તે, બધાને થઈ રહી એટલું જ તે, અમુકનું ત્રીસ પચીસ વ્યક્તિઓનું વધુ બનાવ્યું હોય, પણ આપણે કેવું હોય વધુ જે ભાવે ને વધુ ખાવાનું, આવો આપણો વિચાર હોય છે. પણ ગુણાતીત સત્પુરુષ અને આપણી વચ્ચે છે ને આ એક મોટો ભેદ જોવા મળે છે કે એમનું જીવન નિસ્વાદી છે. અને આપણા જીવનની અંદર તપાસ કરીએ ને તો આપણને નિસ્વાદી હજી આપણે જીતવાનું બાકી છે. તો આ મહત્વનું છે. આપણા જીવનની અંદર આવી ઘણા બધા પ્રશ્નો બનશે અને આ પ્રશ્નોની અંદર આપણે સ્થિરતા રાખવાની છે. દુનિયાના લોકો સ્વાદ માટે કેવું કેવું કરે છે, તો ઓગણીસો ને અઠ્ઠાણુંનો પ્રસંગ આપણે જાણવા જેવો છે કે ફિશ બોય નામે છે ને એક ન્યુયોર્કની કંપનીના માલિક હવે ટોક્યો ગયેલા, એટલે ત્યાં એક નવી પ્રકારની છે ને પિઝાની ટીવીમાં એક જાહેરાત આવી, એડવર્ટાઇઝ. અને જાપાન દેશના ટોક્યો શહેરમાં એ બેઠેલો ભાઈ હતો, એને આ જાહેરાત જોઈ. હવે એની જીભ એટલી સળવળી કે એને special plane New York pizza લેવા મોકલ્યું અને એ જીભ દસ હજાર આઠસો ને સડસઠ કિલોમીટર લાંબી થઈ. અને ટોક્યોમાં પીઝા નહીં મળતા હોય તો પછી મળતા જ હોય, પરંતુ જો આપણે કેવું છે કે આપણી જીભ એક વખત સ્વાદ આપણે એક વખત નક્કી કરી નાખ્યું કે આવું ખાવું છે, આ ખાવું છે, તો ગમે એવા નિયમ ધર્મ લોપીને પણ આપણે ખાઈએ છીએ. તો આપણે આવું કરીએ છીએ. પણ વાસ્તવમાં મહંત સ્વામી મહારાજના પ્રસંગો આપણે માણશું ને તો આપણને ખબર પડશે કે તો કેવું નિસ્વાદી જીવન જીવે છે. સ્વામીશ્રી જ્યારે નવ અગિયાર બે હજાર સત્તરના રોજ બોચાસણની અંદર વિરાજમાન હતા. હવે સ્વામીશ્રીની જમાડવાની સેવા નૈષ્ટિક મુનિદાસ સ્વામી કરી રહ્યા હતા. એટલે સંતોને પીરસવાનો આજ લાભ મળે ને એ માટે ચાલુ ભોજનમાં છે ને એક પછી એક વસ્તુઓ લઈને છે ને સંતો સ્વામીશ્રી પાસે આવે.
અને આવેલી વસ્તુ આપતા છે ને નૈષ્ઠિક મુનિ સ્વામીએ કીધું કે સ્વામી આ મઠિયું. એટલે સ્વામીશ્રીએ મઠિયોનો એક ટુકડો લીધો અને મોંમાં મૂક્યો. એટલે થોડી વારે છે ને પાપડ આવ્યો. એટલે સ્વામીશ્રીને કીધું કે આ પાપડ. એટલે આવી રીતે વાત કરી. એટલે એનો એક ટુકડો જમ્યા. પછી ધીરે રહીને સ્વામીએ શું કીધું કે પહેલો હતો તે પાપડ હતો અને આ મઠિયું છે. હવે જો સ્વામીશ્રી મઠિયું પણ શેકેલું જમે છે, તેથી બહારથી છે ને બંને લગભગ સરખા જેવા લાગે. હવે નૈષ્ઠિક મુનિ સ્વામી ત્યારે જ તે બાપાને પ્રાર્થના કરતા કીધું કે સ્વામી, આપને આ ટેસ્ટમાં આટલી બધી તમને ખબર પડે છે, છતાં તમે આટલું નિસ્વાદીપણે કેમ વર્તો છો? તો અમે પણ નિસ્વાદી થઈએ ને એવા અમને આશીર્વાદ આપજો. અને ત્યારે સ્વામીશ્રી એક બ્રહ્મ વાક્ય બોલ્યા હતા, નિસ્વાદી તમારે રહેવું હોય, આ વર્તમાન પાળવું હોય અને ઇન્દ્રિય જીતવી છે સ્વાદેન્દ્રિય, તો ત્યારે સ્વામીશ્રીએ કહ્યું કે સાચી સમજણ થાય ને તો કાજુ બદામ અને શિંગદાણા બધું એક થઈ જાય. તો જો સ્વામીશ્રીના જીવનની અંદર તમે કાજુ બદામ આપો કે શિંગદાણા આપો સમાન જ છે. કેમ? કારણ કે એમને નિસ્વાદી વર્તમાન એટલું દ્રઢપણે માન્યું છે. એમને શિક્ષાપત્રીની મહારાજની આજ્ઞા એ સારધાર રીતે પાલન કર્યું છે, એટલે એમને બધું સમ વર્તે છે બધાયમાં. તારીખ ત્રણ ત્રણ બે હજાર ઓગણીસના રોજ જ્યારે સેલવાસની અંદર સ્વામીશ્રી વિરાજમાન હતા, ત્યારે એમના નિજ કક્ષમાં જ્યારે પધાર્યા ને, એટલે અહીંના એક મુખ્ય હરિભક્ત નેરોબીવાળા અરવિંદભાઈ સાહેબ, હવે એમની ઈચ્છાથી છે ને મંદિરની અંદર એક સુંદર અન્નકૂટ કરવામાં આવ્યો હતો અને બધી સેવા એમની હતી. એટલે એમનો પ્રસાદ લઈને એમને ઈચ્છા હતી કે આપણે સ્વામીશ્રી સમક્ષ અન્નકૂટ થોડોક ગોઠવીએ અને રસપૂર્વક સ્વામીશ્રી નિહાળે. એટલે સ્વામીશ્રીએ તો રસપૂર્વક બધો તે અન્નકૂટ જે ગોઠવ્યો હતો, શણગાર કરેલો હતો એ જોયો. હવે સંતોએ વિનંતી કરી કે જમન સ્વામી થોડુંક. એટલે સ્વામીશ્રીએ કીધું કે આમાં આપણી આઈટમ છે જ નહીં. એટલે ઉત્તમ યોગીદાસ સ્વામીએ કીધું કે મમરા છે. એટલે સ્વામીશ્રીએ તરત ઉત્સાહથી કીધું કે ક્યાં છે? એટલે સંતોએ જાત જાતના છે ને જે સ્વાદુ મિષ્ટાન મીઠાઈની વચ્ચે એક છે ને વાટકીમાં મમરા બતાવ્યા. અને પછી સ્વામીશ્રીએ કીધું તો લાવો એ મમરા, અને આનંદથી મમરા જેમાં. સંતો કીધું કે લો અન્નકૂટમાંથી મમરા ખાધા. તો જો વિચાર કરો કે આ સ્વામીશ્રીના નિસ્વાદીપણાની આ પરાકાષ્ઠા. હવે આપણને મિષ્ટાન દસ હોય ને દસે દસ ટેસ્ટ કરવાનું મન થાય, પણ સ્વામીશ્રી મિષ્ટાન તરફ એક પણ દ્રષ્ટિ રાખ જોયું ખરી, પણ જમ્યા શું? તો જમ્યા તો મમરા જ. પાંચ છ બે હજાર ઓગણીસના રોજ સારંગપુરની અંદર સ્વામીશ્રી વિરાજમાન હતા. હવે સંતો તરફથી છે ને એક પ્રશ્ન સેવક સંતને પૂછ્યો કે સ્વામી, આજે સવારે અલ્પાહાર વખતે આપને એક વડીલ સંતે ચોકલેટ જમાડી હતી, પણ તે ચીલી એટલે કે મરચા ફ્લેવરની હતી, એટલે એનું લેબલ નીકળી ગયું હતું અને તે સંતને પણ ખબર નહોતી. તો સંતોએ તે ચાખીને ત્યારે એમને ખ્યાલ આવ્યો કે તો ખૂબ તીખી ચોકલેટ હતી. તો તમે મોળું જમનારા આપને તો કેટલી તીખી લાગી હશે, છતાં આપ કેમ કાંઈ બોલ્યા નહીં? એટલે સ્વામીશ્રી હસીને ત્યારે શું કીધું કે ખબર જ નથી શું ખાધું. તો જો વિચાર કરો કેવું કલ્પનાતીત નિસ્વાદીપણું કહેવાય. હવે આપણને તો કોઈક વસ્તુ આપે તરત આપણે સ્વાદ પારખી લઈએ કે આ તો ગળ્યું છે ને ખાટું છે ને તીખું છે ને તુરું છે ને. અરે આપણે બે વર્ષ પહેલાં એક ઢોસા બનાવ્યો હોય ને તો એની દાળ કેવી બની હતી ને એનું આપણે વર્ણન એ ત્યાર જેવું બન્યું ને એવું કરી દેવી છે. પણ સ્વામીશ્રીએ એમને કાંઈ ખ્યાલ જ નહોતો. તારીખ સત્તર આઠ બે હજાર ઓગણીસના રોજ જ્યારે દારે સલામની અંદર સ્વામીશ્રીના થાળમાં ઠાકોરજીનો પ્રસાદીભૂત મોગાનો મગજ હતો, એટલે મોગો એટલે આફ્રિકાનું એક પ્રકારનું છે ને કંદમૂળ. એટલે સંતોએ જણાવ્યું કે આ મગજ છે ને અરુષાના આપણા હરિભક્ત દીપેનભાઈ જાતે જ બનાવે છે. એટલે સ્વામીશ્રી દીપેનભાઈના એ ભક્તિભાવ સ્વીકારતા એક મગજનો એક નાનો ટુકડો અંગીકાર કર્યો. હવે પ્રશંસા કરતા કીધું કે ખાધે જ રાખીએ એવું થાય છે. એટલે સંતોએ તરત પૂછ્યું તો વધુ લાવીએ, આપ જમો. એટલે સ્વામીજી તરત કીધું ના ના, એ તો તમારા માટે, એ અમારા માટે નથી. તો જો આવી મહા મહંત સ્વામી મહારાજની નિસ્વાદીપણાના પ્રસંગો તો આવા અઢળક છે. ગમે એટલી જો સારી વાનગી હોય તો સ્વામીશ્રીનો નિયમ છે ને એક નિશ્ચલ રહેતો હતો કે વાનગી નહીં, ભક્તોનો ભાવ તેઓ જમતા. ભક્તોને રાજી કરવા માટે એ એની પ્રશંસા કરે. જો ભાવતી વાનગી પણ એ અલ્પ પ્રમાણમાં જમવીને એ બહુ મોટું નિસ્વાદીપણું કહેવાય. અને એ મહંત સ્વામી મહારાજના જીવનની અંદર જોવા મળતું હતું. તારીખ ચોવીસ નવ બે હજાર ઓગણીસના રોજે તે નેરોબીમાં બાળદિન હતો અને મહંત સ્વામી મહારાજ સમક્ષ આની ભવ્યતાથી ઉજવણી કરવાની હતી. એટલે સંગીત યજ્ઞ તો બાળ તારલાઓ સ્વામીશ્રીના ભોજન દરમિયાન એ થાળ ગાયા. એટલે સ્વામીશ્રી કેવું સાદું મોળું ફીકું જમે છે એ, એટલે નવા જે દર્શનાર્થીઓ હતા ને એમને ખ્યાલ આવે ને એ માટે સ્વામીશ્રીની થાળનું દર્શન કરાયું. અને સાથે સંતો એનું વર્ણન પણ કર્યું કે એ જ બાફેલા પરવળ, ગાજર, બ્રોકલી, વટાણા, તુવેર, કોળું, મગ, એકાદ ચમચી ભાત અને વઘાર કાઢ કાઢી લીધો હોય એવી મગની દાળ. અને આ બધું જોઈ છે ને સાંભળી બધા ભક્તોને ખૂબ આશ્ચર્ય થયું. હવે વિશેષમાં સ્વામીશ્રીના જે ભોજન દર્શન માટે જે બેઠેલા આપણા એક સનિષ્ઠ હરિભક્ત રામજીભાઈ અને શ્રોતા વર્ગમાંથી ઊંચે સાદે પૂછ્યું, બાપા આપ ક્યારથી આવું સાદું અને ફીકું જમો છો? એટલે મહંત સ્વામીએ કીધું ઘણા સમયથી. એટલે પ્રિયવ્રતદાસ સ્વામીએ કીધું કે ઓગણીસો ને પંચ્યાસીમાં હું સાધુ થયો ત્યારથી હું સાક્ષી છું, એટલે ચોત્રીસ વર્ષથી તો ખરું. અને ત્યારે બધા સંતો જે ભક્તો હતા એ મસ્તક પર એક નિસ્વાદીના ગુરુવરના ચરણોમાં ઝૂકી ગયા. તો જો આમ નિસ્વાદી મહંત સમાજ પહેલેથી આવી રીતે જમતા હતા. ગુણાતીતાનંદ સ્વામી પણ નિસ્વાદી વર્તમાન એટલું પાળતા હતા. આમ તો સત્પુરુષના જીવનની અંદર પંચ વર્તમાનો બહુ દ્રઢ છે.
તો એ તો એમને તો જુનાગઢની અંદર ચાલીસ વર્ષ સુધી છાશ હોય અને બાજરાનો રોટલો હોય, બસ બીજું કાંઈ જમવાનું નહીં. તારીખ ઓગણીસ નવ બે હજાર એકવીસના રોજ સારંગપુરની અંદર સ્વામીશ્રી વિરાજમાન હતા અને ગુરુ મનનદાસ સ્વામીએ સ્વામીશ્રીને એક પ્રશ્ન પૂછ્યો કે સ્વામી, આપ અત્યારે બપોરે શું જમો છો તે આપને યાદ છે? એટલે સ્વામીશ્રી યાદ કરવા જેવી યાદ કરવા લાગ્યા અને સ્વામી બપોરે મુખ્ય આ બે જ વસ્તુઓ જમો છો, એમાંથી એક કહી શકો? ફરી વખત આવો પ્રશ્ન પૂછ્યો એટલે સ્વામીશ્રીએ તરત જ કીધું, હા બસ એકને, કીનવા. એટલે કીનવા એટલે શું? એક પ્રકારનું ફરાળી સુપથ્ય ધ્યાન. અને સંતો પછી બીજી વસ્તુનું વર્ણન કરવા લાગ્યા, પરંતુ સ્વામીશ્રીએ તો બિરંજ નામ યાદ જ ન આવ્યું, એટલા અનાસક્ત થઈને જમતા હશે. તમે વિચાર કરો, આ પ્રસંગ ઉપરથી આપણને ખ્યાલ. ગુરુ મનન સ્વામી આગળ પૂછ્યું, સ્વામી સાંજે આપ શું જમો છો તે યાદ છે? એટલે સ્વામી સ્વામીશ્રી તો વિનય પ્રિયદાસ સ્વામી તરફ નિર્દેશ કરતા સ્મિત સાથે કહ્યું, આ પીરસે છે એ જમીએ છીએ. હવે સવારે નાસ્તામાં શું જમો છો તે અમને યાદ છે? ત્રીજો પ્રશ્ન પૂછ્યો. એટલે સ્વામીશ્રીએ જેટલું યાદ હતું એટલું કીધું કે સવારે મગ અને અડધી ચમચી શીરો. એટલે સંતોએ મહિમાથી કીધું કે રોજ નવું નવું જમવાનું હોય ને યાદ ન આવે તો સમજ્યા, પણ સ્વામીશ્રી મેનુ તો રોજનું એકનું એક જ હોય છે, છતાં જો તમે યાદ એમને નથી, કારણ શું છે? તેઓ કોઠીમાં દાણા ભરે એમ જમે છે. અને સ્વાદ કોનો લેશે? શ્રીજી મહારાજની મૂર્તિનો. ભગવાન સ્વામિનારાયણ પણ ઘણા બધા રસાસ્વાદ જે હોય ને હરિભક્તો, એમને એને ટાળવા માટે ઘણી વખત ટકોર પણ કરતા અને જાગૃત પણ કરતા. આપણે એક પ્રસંગ જોઈએ કે સુરા ખાચર રોજ સવારે છે ને જમવાનું લિસ્ટ આપે એમની પત્નીને. એમની પત્ની નામ શાંતિબા. એટલે દરરોજ લિસ્ટ બનાવે એ બનાવવાનું. એટલે એક વખત તો શાંતિબાઈ છે ને મહારાજને ફરિયાદ કરી કે આ છે ને સુરા ખાચરિયાને એ તો ફરમાઈશ દરરોજ કરે છે અને જમવામાં એટલા બધા સ્વાદ્યા છે. એટલે મહારાજે સુરા ખાચરને બોલાવ્યા અને કીધું કે હવે તમે ફરમાઈશ ન કરતા. એટલે હવે સુરા ખાચર નવું શરૂ કર્યું કે જમતા જમતા છે ને જેને ભાવતા વ્યંજન હોય ને એની માંગણી કરે. એટલે શાંતિબાને થયું કે આ ઉલટમાંથી છે ને ચૂલમાં પડ્યા જેવું થયું. એટલે મહારાજને ફરી વખત વાત કરી. એટલે મહારાજે તો નક્કી કર્યું કે આ સુરા ખાચરનો સ્વાદ તો આપણે ટાળવો જ છે. એટલે તો પોતાની સાથે છે ને વિચરણમાં લઈ ગયા અને એક મહિના સુધી છે ને નકરા મિષ્ટાનો ખવડાવ્યા. અને હવે પછી પ્રકરણ બદલાઈ ગયું, ખોરી ઝાર ખાવી પડશે. અને પંચાળામાં તો મહિનો છે ને એમને ખોરી ઝાડ ખવડાવી. અને ત્યાંથી પાછા વળતા છે ને ઝીંઝાવાદરમાં માલપુઆ દૂધપાકની રસોઈ હતી. અને આ જોઈને તો સુરા ખાચરના મોંમાં પાણી આવી ગયું, કારણ કે રસાંદ્રિયો એટલી બધી હતી.
એટલે મહારાજે આજ્ઞા કરી કે આંખ બંધ કરી લો, જેમાં પહેલો હાથ પડે ને એ તમારે ખાવાનું. હવે થાળીમાં ભોજન પીરસાયું. સુરા ખાચર છે ને સહેજ આમ આખી આંખું ખોલી અને થાળીમાં જોયું લીધું કે દૂધપાક ક્યાં છે. એટલે મહારાજે પણ આ જોયું એટલે ધીમેથી છે ને થાળી થોડીક ફેરવી નાખી અને સુરા ખાચરનો હાથ છે ને ગાજરનું જે અથાણું હતું થાળીની અંદર એમાં પડ્યો અને એમાં પાછી મીઠું થોડુંક વધુ હતું. એટલે સુરા ખાચરે કીધું કે ગાજરડા મારા વેરી, અને આવું બોલતા બોલતા હાથમાં પકડીને બેસી રહ્યા. અને મહારાજે હસતા હસતા પછી દૂધપાક જમાડ્યો અને સ્વાદ ટાળવા શિખામણ પણ આપી. તો એમ જો મહારાજને પણ જે રસેન્દ્રિયો જે અસક્ત હોય, તો અનાસક્ત હોય, આસક્તિ જોવા મળતી હોય ને ત્યાં એવો ટકોર પણ કરતા અને ઘણી વખત આવી રીતે પ્રકરણો પણ ચલાવતા. તો ખાસ આપણા જીવનની અંદર પણ આ હોવું જરૂરી છે. તારીખ સત્તર ચાર બે હજાર ત્રેવીસના રોજ જ્યારે સુરેન્દ્રનગરમાં સ્વામીશ્રી અલ્પાહાર બાદ જનમંગલદાસ સ્વામી અને સનાતનદાસ સ્વામી, હવે સ્વામીશ્રી વ્યક્તિગત મળ્યા ને એટલે જનમંગલદાસ સ્વામી થોડા અજંપા ભર્યા સ્વરે સ્વામીશ્રીને કીધું કે સ્વામી, આ વર્ષો સુધી રોટ રોટલાને મગને એવું સાદું જમ્યા છો, પરંતુ કોઈ આપને સારું જમવાનો આગ્રહ કેમ ન કર્યો? એટલે સ્વામીશ્રીએ હસીને શું કીધું, સારું ફાયદામાં રહ્યું ને. અને સ્વામીશ્રી આપેલા ત્વરિત ઉત્તરમાંથી જો આપણને ફલિત થાય છે કે આ સ્વામીશ્રીનું એક નિસ્વાદીપણું ખાલી ત્યાગ નથી, પરંતુ એક વૈરાગ્ય છે જે અંતરલક્ષી છે, એમાં એમાં તેઓ રાજી પણ છે. અને ભગવાન અને સંત જો આપણા ઉપર ક્યારે રાજી થાય કે આપણે એમના પગલે પગલે ચાલીએ ને તો થાય. મહંત એમાં જે અનેક પ્રસંગોએ એવું જણાવ્યું છે કે હું પેટને પૂછીને જમું છું, જીભને પૂછીને નહીં. અને આનાથી વિરુદ્ધ આપણું છે, આપણે પેટને ન પૂછીએ, આપણે જીભને પૂછીએ. હવે જીભ તો છે ને ઘણા બધા સ્વાદો એને જોઈએ, તો આનો અર્થ એ પણ થાય ગુરુહરિના ફક્ત એ દેહના પોષણ માટે જમે છે, સ્વાદના પોષણ માટે નહીં. તો આજના દિવસે પ્રથમ દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણા જીવનની અંદર પણ આવું નિસ્વાદીપણું આવે. અને સ્વાદ તો દરેકમાં હોવાનો છે, કારણ કે આ પંચ વિષયો છે ને અને જે ઇન્દ્રિયો છે એ આપણને નડવાની છે મોક્ષ માર્ગે, અને ઝઘડા પણ કરાવવાની છે, કંકાસ પણ કરાવવાની છે. પરંતુ સત્પુરુષ તરફ આપણે દ્રષ્ટિ કરીએ તો જ સાચી Gurupurnima આપણે ઉત્સવ ઉજવ્યો કહેવાય અને એમનો ઋણ આપણે અદા કર્યું કહેવાય. તો મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણા જીવનમાં પણ આપણે પણ શ્રીજી મહારાજની મૂર્તિનો સ્વાદ લેવાનો છે, નહીં કે આ બાહ્ય પદાર્થોનો, નહીં કે વાનગીઓ કે મિષ્ટાનોનો. તો આજના દિવસે વિનંતી કરીએ મહારાજને અને સત્પુરુષને કે તમારા તમારી પાસે જેવા ગુણો છે એવા અમારામાં આવે. જય સ્વામી નારાયણ.